નમસ્કાર આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડી ન્યૂઝ જ્યારે નારી સશક્ત બને છે ત્યારે સમાજ સમૃદ્ધ બને છે આ વિચારને સાકાર કરતી એક અનોખી પહેલ જીતો જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન લેડીઝ વિંગ વાપી દ્વારા શરૂ કરવામાં આવી છે નેશનલ સેવા કન્વીનર મંદાકીની શાહના નેતૃત્વ હેઠળ શરૂ કરાયેલ કોન્ફિડન્ટ નારી અભિયાન ખાસ કરીને સિંગલ માતાઓ માટે આર્થિક સ્વાવલંબન અને આત્મવિશ્વાસ વધારવાનું પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે વાપી માટે આ પહેલ એક રાષ્ટ્રીય સ્તરનો પહેલો જીતો ઇવેન્ટ હોવાના કારણે ગૌરવની ક્ષણ બની આત્મનિર્ભરતાનું દરવાજો આ પહેલ અંતર્ગત ઉમંગ ફેક્ટરી સાથે ભાગીદારીમાં મહિલાઓને ઘરમાં બેસી બેગ સીલવાનું કામ આપવામાં આવે છે જરૂરી કાચો માલ પણ પૂરો પાડવામાં આવે છે છેલ્લા ઘણા મહિનાઓથી ચાલતી આ યોજના હજી સુધી સેંકડો મહિલાઓને નવી દિશા આપી ચૂકી છે અને કેટલીક મહિલાઓ તો દર મહિને રૂપિયા પંદર હજારથી રૂપિયા વીસ હજાર સુધીની આવક પણ કરી રહી છે મંદાકિની શાહે જણાવ્યું હતું કે આ પહેલ માત્ર આર્થિક રીતે મજબૂત બનાવતી નથી પણ મહિલાઓમાં આત્મવિશ્વાસ અને સ્વાભિમાન પણ ઊભું કરે છે કોન્ફિડન્ટ નારીથી દરેક સ્ત્રી માટે નવી સંભાવનાઓ ના દરવાજા ખુલે છે આજે વાપી ખાતે ચિટોવિંગ વાપી દ્વારા અને ચિટોવિંગ નેશનલ કન્વીનર અંદાબેન દ્વારા આજે ઉમંગ એન્ટરપ્રાઇઝ દ્વારા નારી શક્તિને પ્રોત્સાહન આપવા માટે અને નારી શક્તિને આત્મનિર્ભર બનાવવા માટે એક આયોજન શરૂ કરવામાં આવ્યું છે એમાં દરેક નારી કે દરેક બહેનો જેને પોતાની જરૂરિયાત સંતોષવા માટે આવકની જરૂર છે એ બહેનોને એક સુંદર જોબવર્કનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે એ માટે ઉમંગ એન્ટરપ્રાઇઝના શ્રીમ ગીરજભાઈનેશભાઈને અને મંદાબેનને પણ ખાસ અભિનંદન આપીશ सहयोग में इंटरनेशनल रीता मिश्रा देसाई सर जी उमंग के नाम की थैली है सर इससे मुझे मतलब छः सात हजार आठ हजार दस हजार जैसे मिनत करते हैं वैसे हम लोग मतलब निकाल लेते हैं घर बैठे और मंदाकनी जी ने मतलब सपोर्ट भी किया है यही है सर। परिवार को क्या फायदा हो रहा है फ़ायदा सर है कि हमारे बच्चे पढ़ लेते हैं मतलब दोनों आदमी का सपोर्ट मिलता है थोड़ा उनका चलता है थोड़ा मेरा चलता है जी सर मतलब पचास साठ लोग हो गए लेडीजे जो मतलब घर में बैठ के गुजारा हो जाता है घर में बैठ के हो रही बहुत बहुत खुशी हो रही है जी हाँ, मंदाकिनी उदेश कुमार शाह जी तो नेशनल कन्वीनर शाह धार्मिक सेवा આ કાર્યક્રમ અમે એક એવા પ્લેટફોર્મ પર સ્ટાર્ટ કર્યો છે કે એક જ અમારું સપનું હતું કે દરેક લેડીઝને અમારે પગ પર આત્મનિર્ભર બનાવી છે અને એ આત્મનિર્ભર બનાવવા માટે બહુ સખત પ્રયાસ અમે ત્રણ મહિનાથી કર્યો છે અને આજે એ અમારું સ્વપ્ન સાકાર બન્યું છે અને હરેક લેડીઝને અમે અઢી રૂપિયામાં કામ આપ્યું છે એ લેડીઝ હર વન ડે એક હજાર રૂપિયા કમાવે છે અને મહિનાના ત્રીસ હજાર રૂપિયા એને કમાતી અમે કરી છે આજે એના પરિવાર માટે બહુ સારામાં સારું એને પ્લેટફોર્મ મળ્યું છે અને અમારો પ્રયાસ બહુ સારામાં સારો જારી રાખ્યો છે આપણે એને કામ આપ્યું છે કે એક ફેક્ટરી સાથે અમે ટાઈઅપ કર્યું કે તમે અમારા લેડીઝને કામ આપો તો એક ફેક્ટરી સાથે અમે ટાયઅપ કર્યું છે કે તમે અમારા લેડીઝને કેવી રીતે સપોર્ટ કરશો તો આપણને એમણે એમના ફેક્ટરીના એક કરોડ પીસનો કોન્ટ્રાક્ટ કર્યો પેપર વર્ક કર્યું અને એક કરોડ પીસ સુધી આપણા લેડીઝ લોકોને જેટલું કામ જોઈશે એ આપણને હેલ્પ કરશે અમારી પાસે સત્તર લેડીઝ તૈયાર થઈ ગઈ છે અને અમારું ટાર્ગેટ છે બોયસર સુધી મારું ચાલુ છે દરેક ગામમાં એક એક મશીન આપ્યું છે અહીંયા વાપીથી વોઈસર સુધી છે અને વાપીથી નવસારી સુધી મારું કામ ચાલું છે શીન અમે હજી પ્રોવાઈડ નથી કર્યા અમે એક સિલાઈ મશીન લેડીઝને નથી આવડતું એના માટે અમે એક સેન્ટર ફ્રી ઓફ કોસ્ટમાં અમે ચાલુ કર્યું છે કે લેડીઝને પહેલાં અમે ટ્રેનિંગ આપશું એની ટ્રેનિંગ થઈ જશે પછી અમે એનો બી વિચાર કરીએ છીએ કે અમે એને સારામાં સારું મશીન હમણાં અમે ચાર લેડીઝને મશીન આપ્યા છે અને એક મશીન ત્રીસ હજાર રૂપિયાનું છે એટલે હજી સુધી અમે આટલા બધાને નથી આપીએ શીખવા માટે અમે ટ્રાય કરી છે બાવીસ મશીનનું અમે સેન્ટર ઓપન કર્યું છે અને એને ફ્રી ઓફ કોસ્ટમાં અમે શીખાવીએ છીએ